હતો જે ફેક્ટરીમાં જ્યાં કામ કરતા હતા તેમની સાથે અને એના લીધે એને લાગી આવતા પોતાએ સુસાઈડ કરેલું છે જેથી કરીને એને એની ફરિયાદ દાખલ કરાવી કેયુરભાઈ છગનભાઈ કુટ પોતે ગીર સોમનાથના વતની હતા અને તેમને આના વિરુદ્ધ ફરિયાદ આપી અને એના થોડા એમના વેદાંશી કરીને જે એમની સાથે જોબ કરતી છોકરી એનો પણ એમાં એમનો રોલ હતો કે ભાઈ મને ખ્યાલ હતો એમને આવા આવા મેસેજ કરેલા જે ચેટ મેસેજ ઉપરથી અમે આગળની તપાસ કરી અને ગુનો નોંધેલો હતો અને એના આધારે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા હતા એટલે અમે ગુનાની આગળની તપાસ કરતા આજ રોજ આરોપીને અત્યારે ધરપકડ કરવામાં આવેલ છે આરોપીએ શું લાને આપીને નોકરીએ રાખી હતી અને કઈ રીતે બનાવ જેવી કઈ રીતે બનાવવામાં આવેલી આરોપીને ત્યાં એ છેલ્લા ચાર વર્ષથી જોબ કરતી હતી એટલે એકબીજાના સંપર્કમાં આવતા હતા અને પોતે કુટુંબીજનો હોય દૂરના એટલે પોતાની સાથે લાગણીના સંબંધથી પેલા વાતો કરતા અને ત્યાર બાદ એને લાલચ આપી લગ્ન ની લાલચ આપી અને પગાર ની એમને નોકરી ની જરૂરિયાત હતી એટલે એકબીજાના પ્રેમ સબંધ માં આવ્યા અને એકબીજાના સંપર્કમાં ના સંપર્ક માં આવ્યા યુવતી ના પરિવાર જનો ને જાણ થઈ કે તેની સાથે આવું બન્યું પરિવાર જનો ગઈ તારીખ ચાર તારીખ ના આજુબાજુ એમને ત્યાં જાણ કરી વેદાંશી એમની જે ફ્રેન્ડ હતી જે સાથે જોબ કરતી હતી એના દ્વારા એને જાણ થઈ કે ભાઈ આવા આવો એમની સાથે સંબંધ હતો અને પછી છોકરી ને ખ્યાલ આવ્યો કે આ જે આરોપી છે એમને અન્ય પણ સ્ત્રીઓ સાથે સંબંધ છે જેથી એને સાથે ઝગડો થતા અને લાગી આવી અને ત્યારે એમનો ખ્યાલ આવ્યો યુવતી ગર્ભ પણ રહી ગયો તો સાહેબ એ બાબતે શું ફરિયાદ ઉલ્લેખ કરાયો યુવતી ને ગર્ભ રહી ગયો તો એ બાબતે ફરિયાદ શું ઉલ્લેખ હા યુવતી એને ગર્ભ રહી ગયો તો અને એની એને ટ્રીટમેન્ટ કે દવા કરાવેલી છે એનો હજી હાલ તપાસ પણ ચાલુ છે અને જે કઈ ડોક્ટર ના નિવેદન ને એ સારવાર જ્યાં જ્યાં લીધી છે તેની પણ આગળ તપાસ ચાલુ છે એ પણ ફરિયાદમાં આપણે ઉલ્લેખ કરેલો છે પોતે છે એ જામનગર નો વતની છે અને બે હાજર પંદર થી કેમિકલ ફેક્ટરી ધરાવે છે અને આ જે યુવતી છે એ બે હજાર વીસ થી ત્યાં જોબ કરે છે અને એમના કુટુંબી માસીને એમના બેનના કોઈ રિલેટિવમાં જ થાય છે અને છેલ્લા ચાર વર્ષથી ત્યાં જ જોબ કરતી હતી

અન્ય સ્ત્રીઓ સાથે પણ સંબંધ રાખતો શહેરના વેચલપુર વિસ્તારમાં રહેતી પહેલા તેના ભાઈ ઘરે આપઘાત કર્યો યુવતીના ફોનમાંથી તેના માસા સાથે કરેલી વાતચીતનું ચેટિંગ મળી આવ્યું હતું જેમાં સામે આવ્યું હતું કે મૃતક યુવતીના સગા માસાએ તેને પોતાની ફાર્મા કંપનીમાં નોકરીએ રાખી હતી જ્યાં તેનું શોષણ કરીને તું મને ખુશ કર હું તારી લાઈફ બનાવી દઈશ તેમ કહીને સંબંધ બાંધીને બળાત્કાર ગુજાર્યો હતો યુવતીને ગર્ભ રહી ગયા બાદ તેણે આપઘાત કર્યો હતો વિજલપુર પોલીસે મૃતક યુવતીના નરાથમ માસા સામે ગુનો નોંધતા તે ફરાર થઈને જામનગર ખાતે રહેતો હતો બળાત્કાર અને દુષ્પ્રેણાના ગુનામાં ફરાર આરોપી શહેરમાં આવતા જ વેજલપુર તપાસ શરૂ કરી છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી સમાચારોની